વરાહ ભગવાને હિરણ્યાક્ષનો ઉદ્ધાર કર્યો. દીતિને બહુ દુઃખ થયું, રડવા લાગી, મારો દીકરો મરી ગયો. હિરણ્યકશ્યપુ માને સમજાવે છે, માં તું રડીશ નહીં, મારા ભાઈને જે વિષ્ણુએ માર્યો છે એ વિષ્ણુ સાથે મેં વેર કર્યું. હવે હું બોલતો નથી, હવે હું તપશ્ચર્યા કરવા જઉં છું. બ્રહ્માજી મને વરદાન આપે, મને કોઈ દિવસ વૃદ્ધાવસ્થા આવે નહીં, મારું કોઈ દિવસ મરણ થાય નહીં, એવા વરદાન મેળવીને પછી હું વિષ્ણુ સાથે યુદ્ધ કરું. હિરણ્યકશ્યપુ મંદરાચલ પર્વતમાં આવ્યો છે, બ્રહ્માજીના મંત્રનો જપ કરે છે, અન્ન જળનો ત્યાગ કર્યો. ઘણા વર્ષો સુધી તપશ્ચર્યા કરી. બ્રહ્માજી પ્રસન્ન થયા છે. બ્રહ્માજીએ કહ્યું, તું વરદાન માગજે. હિરણ્યકશ્યપુ માગે છે, મારું મરણ દિવસમાં ન થાય, રાત્રે ન થાય, મારું મરણ માનવથી ન થાય, પશુથી ન થાય, મારું મરણ જળથી ન થાય, ચેતનથી ન થાય, મારું મરણ પૃથ્વીમાં ન થાય, આકાશમાં ન થાય, મારું મરણ અંદર ન થાય, બહાર ન થાય. બ્રહ્માજીના આશ્ચર્ય થયું, અંદર નહીં બહાર નહીં, તું મરીશ કેવી રીતે? કે મારે મરવું જ નથી. થોડો વિચાર કરો તો ધ્યાનમાં આવશે, આ કોણ બોલે છે? દિતિનો દીકરો હિરણ્યકશ્યપુ બોલે. દિતિ શબ્દનો અર્થ થાય છે ભેદ બુદ્ધિ. સાધારણ માનવ જગતને ભેદભાવથી જુએ. જ્યાં ભેદ છે ત્યાં ભય છે. આ કાળો છે અને આ ગોરો છે, આ જવાન છે અને આ ગરડો છે. જ્યાં ભેદભાવથી જગતને જુએ ત્યાં વિકાર ઉત્પન્ન થાય છે. મારા અંદર જે ભગવાન છે એ જ ભગવાન સર્વમાં છે. અભેદ ભાવથી જગતને જુઓ. જ્યાં અભેદ છે ત્યાં અભય છે, જ્યાં ભેદ છે ત્યાં ભય છે. મા અને દીકરી એક જ હોય અને તેથી દીકરીને કોઈ દિવસ માની બીક લાગતી નથી. સાસુ અને વહુ બે જુદા હોય, વહુને સાસુની થોડી બીક લાગે. જ્યાં ભેદ છે ત્યાં ભય આવે. સાધારણ માનવ જગતને ભેદભાવથી જુએ છે. આ ગરડો છે, આ જવાન છે, આ સારું છે, આ ખરાબ છે. આ જગતમાં શું સારું છે અને શું ખરાબ છે એ સમજવું બહુ જ કઠણ છે. તમને જે સારું લાગે છે એ બીજાને ખરાબ દેખાય. તમે જેને ખરાબ સમજો છો એ કોઈને સારું લાગે છે. આ સારું આ ખરાબ આ કેવલ મનની કલ્પના માત્ર છે. મન ક્ષણ ક્ષણમાં બદલાય છે. તમે નાના હતા ત્યારે તમને રમકડા બહુ સારા લાગતા. બાળકને રમકડામાં જ સૌંદર્ય દેખાય છે. બાળકના રમકડા કોઈ ઉઠાવે તો એ રડવા લાગે છે. એ જ બાળક મોટો થયા પછી એને રમકડામાં સૌંદર્ય દેખાતું નથી. તમારા મનને શાંત રાખવું હોય તો જગતનું વર્ણન ન કરો. કોઈ સ્ત્રી કે પુરુષનું વર્ણન કરશો મન બહુ બગડશે. જગતમાં કઈ ખરાબ નથી, બધું સારું છે. જગત વંદન કરવા જેવું છે. જગતની નિંદા ન કરો અને કોઈના બહુ વખાણ પણ ન કરો. નિંદા કરવાથી મન બગડે છે. યાદ રાખજો, કોઈ સ્ત્રીના કે પુરુષના બહુ વખાણ કરશો તોય મન બગડશે. જગતમાં જે કઈ છે તે બધું ઠીક છે. જગતમાં કઈ ખરાબ નથી. આ જગતમાં શ્રી કૃષ્ણ વિના કઈ સારું પણ નથી. અત્યારે તમને જે સારું લાગે છે, થોડા દિવસો પછી તમને સારું નહીં લાગે. આજે તમે જેના વખાણ કરો છો, સંભવ છે 2-4 વર્ષ પછી તમે એની નિંદા પણ કરશો. જગતનું વર્ણન છોડો. અમારા ઋષિઓએ તેથી જગતનો વિચાર બહુ કર્યો નથી. જગતમાં કઈ ખરાબ નથી અને જગતમાં ભગવાન વિના કઈ સારું પણ નથી. દ્વિતીય ભેદ બુદ્ધિ છે. સાધારણ માનવ જગતને ભેદભાવથી જુએ, મન બગડે છે. તમે જેને સારું સમજો છો ત્યાં કોઈ દોષ હશે એ તમને દેખાતો નથી. તમે જેને ખરાબ માનો છો ત્યાં ઈશ્વરનો કોઈ સદગુણ પણ હશે એ તમને દેખાતો નથી. જગતના ગુણદોષનો વિચાર છોડો. જગતમાં કઈ ખરાબ નથી, બધું ઠીક છે, ભગવાન જ એક સારા. દ્વિતીય શબ્દનો અર્થ છે ભેદ બુદ્ધિ. ભેદ બુદ્ધિના બે બાળકો છે, અહંતા અને મમતા. તમને જે સારું લાગે છે ત્યાં મમતા થાય છે. તમે જેને ખરાબ સમજો છો એના માટે થોડું વેર થાય છે. જગતનો વિચાર છોડો, ભગવાનનો જ વિચાર કરો. હિરણ્યાક્ષ મમતા છે અને હિરણ્યકશ્યપુ અહંતા છે. વેદોમાં વર્ણન આવ્યું છે, જગત પરમાત્માનું સ્વરૂપ છે. સર્વમ ખલ્વિદમ બ્રહ્મ તજ્જલાનિતિ શાંતઃ ઉપાસીત. જગત બ્રહ્મનું સ્વરૂપ છે, જગત બ્રહ્મરૂપ છે. તો માનવને દુઃખ કોણ આપે છે? દુઃખ ક્યાંથી ઉત્પન્ન થાય છે? જગત તો બ્રહ્મરૂપ છે. દુઃખ આપનારા હિરણ્યકશ્યપુ છે. હિરણ્યકશ્યપુ દેહાભિમાન છે. હું પુરુષ છું, હું સ્ત્રી છું, એ અભિમાન મરતો નથી. દેહાભિમાન બધાને દુઃખ આપે. જેને યાદ આવે છે હું પતિ છું, પત્ની છું, તેને કામ મારવા જાય. ભગવાનની ભક્તિ એવી રીતે કરો, ભગવાનની ભક્તિ સતત કરો, તમને યાદ જ આવે નહીં કે હું પુરુષ છું કે સ્ત્રી છું. દેહાભિમાન દુઃખ આપે છે. જગત તો પરમાત્માનું સ્વરૂપ છે. દુઃખ આપનાર દેહાભિમાન છે, એ જ હિરણ્યકશ્યપુનું સ્વરૂપ છે. દેહાભિમાન અંદર મરતો નથી ને બહાર મરતો નથી, એને મધ્યમાં જ મારવો પડે છે. સંકલ્પથી જ મન જીવે છે. એક સંકલ્પ પૂરો થયો, બીજો સંકલ્પ થવાનો છે. એકની સમાપ્તિ અને બીજાનો આરંભ, એના મધ્યમાં શ્રી કૃષ્ણને રાખ. આત્મ સ્વરૂપનો થોડો વિચાર કરો. હું પતિ નથી, હું પત્ની નથી, હું પરમાત્માનો અંશ છું. પ્રત્યેક સંકલ્પના સંધિમાં જે આત્મ સ્વરૂપનો વિચાર કરે છે, જે પરમાત્માનું સ્મરણ કરે છે, જે પ્રહલાદના જેવી ભક્તિ કરે છે, એ જ દેહાભિમાનને મારી શકે. દેહાભિમાન મરતો નથી. સાધારણ જ્ઞાનથી, સાધારણ ભક્તિથી વાસનાનો વિનાશ થતો નથી. વાસનાનો વિનાશ કરવા માટે પ્રહલાદના જેવી ભક્તિ કરો. ભક્તિનો અર્થ એ છે, એક ક્ષણ ઈશ્વરથી અલગ ન થાવ, ઈશ્વરથી વિભક્ત ન થાય એ જ ભક્તિ છે. પ્રહલાદજી મહારાજ સતત ભક્તિ કરે ત્યારે હિરણ્યકશ્યપુ મરે છે. પ્રહલાદના જેવી જે ભક્તિ કરશે, દેહાભિમાન બધાને દુઃખ આપે છે, એને મધ્યમાં મારવો પડે છે.
ભાગવતની કથા સંતો અનેક રીતે કરે. હિરણ્યકશ્યપુએ કહ્યું છે, અંદર ન મરું બહાર ન મરું. એને મધ્યમાં માર્યો છે. પ્રત્યેક સંકલ્પના મધ્યમાં આત્મ સ્વરૂપનો વિચાર કરો. તમારો જન્મ થયો ત્યારે તમે પતિ નહોતા, તમારો જન્મ થયો ત્યારે તમે પત્ની પણ નહોતા. પતિ પત્ની ભાવ વ્યવહાર દૃષ્ટિથી સત્ય છે, તત્વ દૃષ્ટિથી વિચાર કરતા સત્ય નથી. મર્યા પછી કોઈ પતિ નથી, કોઈ પત્ની નથી. દેહ ભાવને ભૂલવાનો છે, ભગવત ભાવ સ્થિર કરવાનો છે. પ્રહલાદના જેવી ભક્તિ કરશો તો આ દેહ ભાવ હિરણ્યકશ્યપુ મળશે. જગત બ્રહ્મરૂપ છે, આ દેહ ભાવ દુઃખ આપે છે. દેહ ભાવને મારવા માટે પ્રહલાદના જેવી ભક્તિ કરો, સતત ભક્તિ કરો. હિરણ્યકશ્યપુએ કહ્યું છે, અંદર ન મરું બહાર ન મરું. બ્રહ્માજીએ વિચાર કર્યો, ભગવાન કંઈક લીલા કરશે, અંદર નહીં બહાર નહીં, તારું મરણ મધ્યમાં થશે. માનવથી નહીં, પશુથી નહીં, તારું મરણ નરસિંહ ભગવાનના મુખારવિંદ સિંહનું, શ્રી અંગ માનવનું, ન કહેવાય માનવ કે ન કહેવાય પશુ. પ્રહલાદજીએ વરદાન, પ્રહલાદના સિંહ ભગવાન પ્રહલાદના માટે પ્રગટ થયા છે. પ્રહલાદના જેવી જે ભક્તિ કરે ત્યાં ભગવાન પ્રગટ થાય. બ્રહ્માજીએ વરદાન આપ્યું છે. હિરણ્યકશ્યપુની શક્તિ બહુ વધી ગઈ, સર્વ રાજાઓનો પરાભવ કર્યો, સ્વર્ગમાં ગયો, દેવોને હરાવે છે, મોટો રાજા થયો. સમય, સંપત્તિ અને શક્તિનો જે ભોગ વિલાસમાં દુરુપયોગ કરે એ રાક્ષસ છે. સમય, સંપત્તિ અને શક્તિનો જે ભક્તિ માટે ઉપયોગ કરે. પ્રહલાદજીની ગણના દેવોમાં થઈ, હિરણ્યકશ્યપુની ગણના રાક્ષસોમાં થઈ. બાપ રાક્ષસ અને દીકરો દેવ. સમય, સંપત્તિ અને શક્તિ ભક્તિ માટે. પ્રહલાદજીની પૂજા થાય છે. પ્રહલાદજી મહાન ભગવત ભક્ત થયા છે. હિરણ્યકશ્યપુના ઘેર પ્રહલાદજીનો જન્મ થયો. પ્રહલાદજી જન્મથી જ મહાન ભગવત ભક્ત છે. પ્રહલાદજીએ ભક્તિ પ્રગટ કરી નથી. ભક્તિને છુપાવો. ભક્તિ બહુ પ્રગટ થાય તો ભક્તિમાં વિઘ્ન આવે છે. ભક્તિ પ્રગટ થાય તો ભક્તિ વધતી નથી. તમારા ઘરનું ધન તમે જેવી રીતે છુપાવો છો, ભક્તિ એ અલૌકિક ધન છે. ભક્તિ જગતને બતાવવા માટે નહીં, ભગવાનમાં તન્મય થવા માટે કરવી છે. જગતને બતાવજો, સંસારમાં ફસાયેલો એક સંસારી સાધારણ જીવ. બહારથી જગત સાથે પ્રેમ બતાવો, અંદરથી પ્રેમ ઈશ્વર સાથે કરો. એ જ ભક્તિનું સ્વરૂપ. પ્રહલાદજી મહાન ભગવત ભક્ત છે. પ્રહલાદજીએ ભક્તિ ગુપ્ત રાખી, સતત નારાયણનું ધ્યાન સ્મરણ કરે છે. કોઈ સમજી શક્યા નહીં. 5 વર્ષના પ્રહલાદ છે. જ્યાં ભક્તિ છે ત્યાં બધા સદગુણ આવે છે. ભક્તિ સર્વ સદગુણોની માં છે. જ્યાં ભક્તિ છે ત્યાં વિનય છે, જ્યાં ભક્તિ છે ત્યાં વિવેક છે, જ્યાં ભક્તિ છે ત્યાં ઉદારતા છે, જ્યાં ભક્તિ છે ત્યાં સમર્પણની ભાવના.
ભક્તિ સર્વ સદગુણોની માં છે. યસ્યાસ્તિ ભક્તિર્ભગવત્ય કિંચના સર્વૈર્ગુણૈસ્તત્ર સમાસતે સુરા. 5 વર્ષના પ્રહલાદજી થયા છે. દૈત્યોના ગુરુ શંડામર્ક છે, એમના ઘેર ભણવા ગયા છે. ભક્તિનો અર્થ એ છે ભગવાનનો આનંદ લેવાનો. સંસારમાં સુખ છે, આનંદ નથી. આનંદ કોઈ સ્ત્રી પાસે નથી, આનંદ કોઈ પુરુષ પાસે નથી, આનંદ જડ પદાર્થમાં નથી, આનંદ ચેતન પરમાત્મા આપે છે. જેને ભગવાનનો આનંદ મળ્યો છે એને બહુ પુસ્તકો વાંચવાની પણ ઈચ્છા થતી, એને ભણવાની ઈચ્છા થતી નથી. પ્રહલાદજી ભગવાનના આનંદમાં મસ્ત છે. ભગવાનના ભક્તોનો એક નિયમ હોય છે, કોઈનો અનાદર ન થાય, ગુરુજીનો અનાદર ન થાય માટે ભણવા બેઠા છે. એમને ભણવાની ઈચ્છા નથી. ગુરુજી જે પૂછે છે એનો જવાબ આપે છે. ધીર ગંભીર છે. 6 મહિના સુધી રાજનીતિ ભણાવી છે. પછી ચંડામર્ક હિરણ્યકશ્યપુ પાસે પ્રહલાદને લઈ આવ્યા છે. આજે 6 મહિના પછી બાળક ઘરમાં આવ્યો, પિતાને વંદન કરે છે, એને ઉઠાવ્યો, ગોદમાં લીધો, પ્યાર કર્યો. બેટા તું ભણવા ગયો હતો? હા. બેટા તને જે ઉત્તમ પાઠ આવડે છે. પ્રહલાદજી ઉત્તમ પાઠ બોલ્યા. ગુરુજીએ જે વિદ્યા બતાવી છે બહુ ઉત્તમ નથી. વિદ્યા તે છે જે જન્મ મરણના ત્રાસમાંથી છોડાવે. વિદ્યા તે છે જે વાસનાનો વિનાશ કરે. તત્સાધુ મન્યે સુરવરીય દેહિનામ સદા સમુદ્વિગ્ન ધિયામ અસદ્ગ્રહાત હિત્વાત્મપાતમ ગૃહમંધકૂપમ વનંગતો યદ્ધરિમાશ્રયેત. પિતાજી, મારા અનેક જન્મ મને યાદ આવે અને મને અનુભવથી મને વિશ્વાસ થયો છે, આ સંસારમાં સ્વાર્થ અને કપટ વિના કઈ નથી.